Bhavnagar માં ઘોઘાના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં દરિયાઈ પાણી ફરી વળ્યું. દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા ઘોઘા ગામમાં દરિયામાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવી પડી. ઘોઘાના દરિયા કિનારા પર બનાવવામાં આવેલી સુરક્ષા દિવાલ ધરાશાયી થઈ. મોરા, માછીવાડા, જૂના ગેસ્ટ હાઉસ સહિતના વિસ્તારમાં પાણી ફરી વળ્યું હતું. દરિયા કિનારા પર બનાવવામાં આવેલી સુરક્ષા દિવાલ જીર્ણ થઈ જતા ગામમાં પાણી ઘૂસી ગયું હતું, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. વાવાઝોડા સમયે દરિયાના પાણી ગામમાં ઘૂસી રહ્યા છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોરા, માછીવાડા અને જૂના ગેસ્ટ હાઉસ સહિતના જે વિસ્તારો છે ત્યાં દરિયાઈ પાણી ફરી વળ્યું હતું, જેના કારણે લોકોએ હાલાકી ભોગવી. ઘોઘાના દરિયા કિનારા પર બનાવવામાં આવેલી સુરક્ષા દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી અને મોરા, માછીવાડા, જૂના ગેસ્ટ હાઉસ સહિતના વિસ્તારો હતા કે જ્યાં પાણી ફરી વળ્યું હતું. હવે લોકોને રોગચાળો ફેલાય તેવી પણ ભીતિ જોવા મળી રહી છે. ભાવનગરના ઘોઘાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં દરિયાઈ પાણી ફરી વળ્યું હતું.